હવે Ahmedabad થી મહત્વના સમાચાર મળી રહ્યા છે, જ્યાં પગાર મુદ્દે આંગણવાડીની મહિલાઓ વિરોધ પ્રદર્શન પર ઉતરી છે. Ahmedabad ના કલેક્ટર કચેરીએ વિરોધ કરવામાં આવી રહ્યો છે. પગાર વધારો કાયમી કરવામાં આવે, આ તમામ મુદ્દે વિરોધ પ્રદર્શન કરી રહી છે મહિલાઓ. રેલી યોજીને વિવિધ પડતર માંગણીઓને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. મોટી સંખ્યામાં આંગણવાડીની તમામ મહિલાઓ એકત્રિત થઈ છે અને કલેક્ટર કચેરીની બહાર વિરોધ કરવામાં આવી રહ્યો છે. હાલ મારી સાથે સંવાદદાતા અર્પિત દરજી લાઈવ જોડાઈ ગયા છે. અર્પિત, અત્યારે આંગણવાડીની મહિલાઓ જોરશોરથી વિરોધ કરી રહી છે, પડતર પ્રશ્નોના નિરાકરણ માટે કલેક્ટર કચેરીએ પહોંચી છે. કઈ કઈ માંગ છે, કયા કયા મુદ્દાઓ છે આ મહિલાઓના?
કુલ વીસ થી વધારે જેટલી માંગણીઓ છે, જેમાં મુખ્યત્વે મુખ્ય માંગ પગાર વધારાની છે, સાથે સાથે એમને કાયમી કરવામાં આવે એ પ્રકારની એમની માંગ છે, જેને લઈને આજે તેઓ Ahmedabad કલેક્ટર કચેરીએ ભેગા થયા છે અને અલગ અલગ બેનર સાથે, સૂત્રોચ્ચાર સાથે અહીંયા વિરોધ નોંધાવી રહ્યા છે. રેલી પણ તેઓ યોજવાના છે. આંદોલનકારી મહિલાઓ સાથે આપણે વાત કરીશું. બેન, આજે આ ભેગા થયા છો, મુખ્ય માંગ શું છે આપના વિરોધને લઈને?
અમારી મુખ્ય માંગણી છે કે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બંનેની સંયુક્ત આ યોજના ચાલે છે, આઈસીડીએસ યોજના. તો કેન્દ્ર સરકારે બે હજાર અઢાર પછી પગાર વધારો કર્યો નથી. હમણાં હાલ કેન્દ્ર સરકારનું બજેટ ગયું, એમાં પણ કોઈ આંગણવાડીનો કે આશા વર્કરનો ઉલ્લેખ કરવામાં નથી આવ્યો. તો પગાર વધારો અમારો કેન્દ્ર સરકાર જાહેર કરે. બીજી બાજુ જે બજેટ આપવામાં આવ્યું છે એ પણ સાવ ઓછું છે. ગુજરાત સરકાર પણ ઓગણીસ તારીખે જે બજેટ આવવાનું છે એમાં અમારો સમાવેશ કરે. અમારી જે બે હજાર બાવીસમાં જે પડતર માંગણીઓ હતી એનો અમને જે વાયદો કરવામાં આવેલો હતો એ વાયદો ગુજરાત સરકાર પૂરો કરે. અને હાલ હાઈકોર્ટનો જે હુકમ આવેલો છે આંગણવાડી વર્કર હેલ્પરને કાયમી કરવા માટેનો, તો એ એ બહેનોને ત્રીજા ચોથા વર્ગના કર્મચારી જાહેર કરે અને ત્રીજા ચોથા વર્ગના કર્મચારીને મળતું લઘુત્તમ વેતન છવ્વીસ હજાર અને ત્રેવીસ હજાર અમને આપવામાં આવે. અને બીજી મુખ્ય માંગણી અમારી એ છે, હાલનો અમારો પ્રશ્ન એ સતાવી રહ્યો છે કે કેન્દ્ર સરકારે એક વર્ષ થયું સાઠ હજાર રૂપિયા જે મોબાઈલની ગ્રાન્ટ આપવામાં આવી હતી ગુજરાત સરકારને સાઠ સાઠ કરોડ રૂપિયા, તો એ પૈસા ક્યાં ગયા, ગુજરાત સરકારે ક્યાં વાપર્યા એ મોટો સવાલ છે. કારણ કે અમારી પાસે નવા મોબાઈલ આવ્યા નથી. અત્યારે હાલ બહેનો પોતાના પર્સનલ મોબાઈલથી કામગીરી કરી રહી છે અને એટલી બધી કામગીરી વધારવામાં આવી છે કે આંગણવાડી સવારે સેન્ટર ખોલો ત્યારથી બંધ કર્યા સુધીના તમામ ફોટા અમારે ટાઈમ સ્ટેમ્પ સાથે આપવામાં આવે છે.
બેન, તમે આ પ્રકારની આ પહેલી વાર નથી વિરોધ નોંધાવી રહ્યા છો, લગભગ આ સ્થાન પરથી ભૂતકાળમાં અનેક વાર વિરોધ નોંધાવી ચૂક્યા છો. આજે આ વિરોધનો કયા પ્રકારનો તમારો કાર્યક્રમ છે?
આજે અમે અનેકવાર અમારી જે પડતર માંગણીઓ છે અનેકવાર સરકાર સામે રજૂઆત કરી છે અને હજારોની સંખ્યામાં અમે રેલીઓ પણ કરી છે. આજનો પણ અમારો મુખ્ય હેતુ એ જ છે રેલી કરવાનો કે સરકાર જે હાઈકોર્ટે ચુકાદો આપેલો છે કે આંગણવાડી વર્કર હેલ્પર કાયમી કર્મચારી થવાને પાત્ર છે, તો સરકાર કેમ પરિપત્ર આપતી નથી? અમને ત્રીજા ચોથા ગ્રેડમાં અમારો સમાવેશ કરે, અમને કાયમી કર્મચારી ગણે આજે જોઈએ તો મોંઘવારી દિવસે ને દિવસે વધતી જાય છે, જ્યારે વર્કર બેનને દસ હજાર ચૂકવવામાં આવે છે અને તમે વિચાર કરીએ કે હેલ્પર બેનને તો માત્ર ને માત્ર નજીવું વેતન પાંચ હજાર પાંચસો જ ચૂકવવામાં આવે છે. તો સરકારે પણ વિચારવું જોઈએ કે આજની મોંઘવારીમાં આ હેલ્પર બહેનો પાંચ હજાર પાંચસોમાં પોતાનું ગુજરાન કેવી રીતે ચલાવી શકે? અને સરકારે બ્લાઉઝની જે સિલાઈ આપી છે સિત્તેર રૂપિયા બે બ્લાઉઝના, તો શું સરકારમાં જે લેડીઝ છે ક્યારે બ્લાઉઝ સિલાઈ કરાવતી નથી? પાંત્રીસ રૂપિયામાં આજે અસ્તર પણ નથી આવતું, જ્યારે અમને પાંત્રીસ રૂપિયા સિલાઈ આપવામાં આવી છે. અને સૌથી મોટો પ્રશ્ન હોય તો મોબાઈલનો છે. બે હજાર ઓગણીસ પછી સરકારે કોઈ મોબાઈલ આપ્યા નથી અને દિવસે ને દિવસે સ્માર્ટ વર્ક કરાવવામાં આવે છે, મોબાઈલથી કામગીરી કરાવવામાં આવે છે, પોતાના પર્સનલ મોબાઈલ હેંગ થઈ જાય છે, છતાં બહેનોને નોટિસની ધાકધમકીથી કામ કરાવવામાં આવે છે. આંગણવાડી ખોલીથી સવારનો નાસ્તો, બપોરનો નાસ્તો, બાળકોની સંખ્યા, આંગણવાડી બંધ કરો ત્યાં સુધીના ટાઈમ સ્પેન્ડમાં રોજે રોજના ફોટા. બહેનોને એટલું માનસિક ત્રાસ થઈ ગયો છે ને કે બહેનો ખરેખર આંગણવાડીને તાળા મારવા ઉપર ઉતરી ગઈ છે કે ખરેખર એટલું સરકાર શોષણ કરે છે. આજે ગુજરાત સરકાર મહિલા સશક્તિકરણની વાતો તો બહુ મોટી મોટી કરે છે, પણ પરંતુ એના જ જે કર્મચારી છે એ જ મહિલાઓનું શોષણ કરે છે. તો આ શોષણ બંધ કરે અને અમારા જે હકો છે એ અમને આપે.
બેન, તમે પણ અહીંયા આવ્યા છો અને અનોખી રીતે વિરોધ નોંધાવી રહ્યા છો. તમારી કુલ કેટલી કઈ કઈ કેટેગરીઓ છે? આંગણવાડી, આશા વર્કર અને હેલ્પર, આ ત્રણેયમાં તફાવત શું પડતો હોય છે અને ત્રણેયનો પગાર ધોરણ શું છે અને એમાં તમારી માંગ શું છે, કેટલો પગાર થવો જોઈએ?
આશા વર્કર અને આશા ફેસિલિટર, ગામડામાં જ્યારે ફેસિલિટર નોંધાવવામાં આવે છે કે ફેસિલિટર એક પોસ્ટ બનાવી છે, પણ એને તો બિચારાને યુનિફોર્મ નથી આપ્યા, તો એની વિસ્તારમાં જઈને ઓળખ શું ઊભી થાય? અમને આશા વર્કરને પાંચ વર્ષથી અમને પાંચ વર્ષમાં એકવાર યુનિફોર્મ આપ્યો. અત્યારે સરકારને ડિજિટલ કામગીરી કરવી છે, તો ડિજિટલ કામગીરી કરવા માટે એવા આઈફોન તો હોવા જોઈએ ને અમારા પાસે. અમારા સામાન્ય ફોનમાં એની એપ્લિકેશન ડાઉનલોડ થતી નથી. કામગીરી નબળી બતાવે એટલે તરત જ નોટિસ આપવાની ફરિયાદ કરે. સરકારે અમારો સમય નક્કી કરેલો છે જીઆર પ્રમાણે કે અઠવાડિયામાં પાંચ દિવસ બે કલાક અમારી ફુરસદે કામ.
બેન, કેવી રીતે શોષણ કરવામાં આવે છે, આપનો શું તર્ક છે અને તમે શેમાં છો હાલ?
હું આંગણવાડી વર્કર છું. ખૂબ કામનો બોજ છે અને એ પ્રમાણે પગાર ધોરણ નથી. ઓનલાઈન કામગીરી એટલી બધી છે કે ખુદના ફોન હેંગ થઈ જાય છે અને સરકાર તરફથી જે ફોન આપવામાં આવ્યો છે એ તો આપતાની સાથે બે મહિનાની અંદર જ હેંગ થઈ ગયો છે. તો ખૂબ જ કામ છે અને એટલું પગાર ધોરણ નથી.
બેન, અહીંયા કેટલા લોકો આવ્યા છે, ક્યાં ક્યાંથી લોકો અહીંયા વિરોધ નોંધાવવા આવ્યા છે અને પહેલી વાર નથી વિરોધ કરો છો, ભૂતકાળમાં અનેક વાર આપ વિરોધ નોંધાવી ચુક્યા છો, પણ કઈ એની અસર લાગતી નથી, કેમ કે ફરી ફરીને તમારે વિરોધ કરવો પડતો હોય છે અહીંયા.
અહીંયા સત્યાવીસ જિલ્લાની બહેનો આવી છે, ઓછામાં ઓછી દસ હજાર જેવી બહેનો હશે, પણ સરકારના અમારા શું અમને સમજી બેઠા છે એની ખબર નહીં પડતી. અમે વારંવાર આટલી બહેનો સાથે વિરોધ કરીએ છીએ, તેમ છતાં પણ અમારું કઈ વિચારતી નથી. હમણાં હાઈકોર્ટે પણ હુકમ આપી દીધો છે કે તમારા બહેનોને વેતન પૂરું કરવું જ જોઈએ. એ હુકમ આપે પણ લગભગ બે ત્રણ મહિનાથી હજુ સુધી કંઈ થયું નથી. અને સરકાર કરોડો રૂપિયાની ગ્રાન્ટ લઈને અમારા બહેનોના ફોનની ફોનની ગ્રાન્ટ કરોડો રૂપિયા લીધી છે, પણ એનું પણ કંઈ કરતી નથી. અને સવારથી અમારે ફોન પર જ કામ કરવાનું હોય છે. તો હવે તો બહેનો એટલી કંટાળી ગઈ છે કે પોષણ ટ્રેકર અમારી જે એપ છે એનો પણ બહિષ્કાર કરવાનો અમે વિચારી રહ્યા છીએ.
તમે જોઈ રહ્યા છો અલગ અલગ મુદ્દા અને ખાસ તો એક પગાર વધારાનો મુદ્દો અને કાયમી બહેનોને કરવામાં આવે એ પ્રકારની માંગ સાથે અહીંયા અલગ અલગ જિલ્લાની બહેનો, ખાસ તો આંગણવાડી કાર્યકર્તાઓ સાથે સાથે આશા વર્કર બહેનો છે, તેઓ વિરોધ નોંધાવી રહ્યા છે અને રેલી અહીંયા યોજવાના છે. તમારી રેલી થવાની છે બેન, ક્યાંથી ક્યાં સુધી આ રેલી કરવા તમે જઈ રહ્યા છો?
આ રેલી સુભાષ બ્રિજ અહીંયા કલેક્ટર કચેરીએથી શરૂ થઈ અને સાબરમતી બેંક હોલ સુધી ચાલવાની છે ને ત્યાં પૂરી થશે રેલી અમારી.
તો ભૂતકાળમાં પણ આ પ્રકારે આ જ વિસ્તાર, આ જ સ્થળ પરથી તેઓ રેલી કરી ચૂક્યા છે, પણ હજુ સુધી એમની જે પડતર માંગણીઓ છે, અલગ અલગ માંગો છે, એનો કોઈ નિરાકરણ નથી આવ્યું અને બજેટ ખાસ આવી રહ્યું છે ત્યારે એ બજેટમાં આંગણવાડી બહેનો, આશા વર્કર બહેનો માટે ખાસ જોગવાઈ કરવામાં આવે, એમના પગારમાં વધારો કરવામાં આવે એ પ્રકારની માંગ તેઓ કરી રહ્યા છે. જી.
જી અર્પિત, બિલકુલ આભાર આપનો. એટલે આ મહિલાઓ કાયમી કરવામાં આવે, પગાર વધારવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે અને સરકાર સામે વિરોધનો મોરચો શરૂ કર્યો છે મહિલાઓએ.